તો હવાર હવારમાંથી આપણે કામ ચાલુ કરી દીધું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ છો? મજામાં જ હોવ ને. તો આપણે આવી ગયા અત્યારમાં ગૌશાળામાં, અને ગૌશાળામાં આપણે ગાયો અત્યારે ખાય છે અને આપણી ગોરલને પાણીની તરસ લાગી ગઈ, તો આપણી ગોરલ પાણી પીએ છે અને આમાં દિવાલોમાં પણ પાણી છાંટી દીધું છે. આજ તો મને એવું લાગે કડિયાભાઈ આવવા જોઈએ, બાકી તો શું ખબર, આવે ત્યારે ખબર. કડિયાભાઈ 9 વાગે આવે તો કેમ ખબર પડે? તો જોઈએ 9 વાગે એટલે સમય 9 વાગ્યાનો છે. અત્યારે બધેમાં કાપ લાગી ગયા, નકર 7 વાગે આવતા પછી 7:30, 8, 8:30, 9 સીધા 9 વહી ગયા. સમયમાં કાપ લાગવા માંડ્યો. તો આપણી ગોરલે ફાઇનલ પાણી પી લીધું ને હવે ગોરલ બંધાઈ જાય અને પાછી આપણે ભૂકો ખાવા મળશે. કાં ગોરલ? હે? તો ગોરલ આપણી હે ને, એક હું તમને કહી દઉં કે એ જણુની વધારે એવાણી છે. ગોરલ બાયુનું બહુ હે ને ભરોસો નથી કરતી. હું ભલે દોવ છું, એની જરૂર ના પડે દોવા ટાણે, અને બસ પાવામાં મને થોડીક બીક લાગે, પણ હું પાઈ લઉં ધારું ને તો. પણ હું પછી એમ થાય કે ગાયને એરાણે ના થાવું ને મારે ના થાવું. કા ગોરલ? હે હા, એમ પાછી લાડકવાઈ છે ગોરલ આપણી. એમ લાડ બધું કરવા દે છે, પણ હે ને એનું કાંઈ નક્કી નહીં. બાયુ ઉપર એને એલર્જી હે, બાકી જણું ગમે જાય બધેને પાવા નાખવા. મને પાવા નાખવા તો દે છે, એમ કંઈ નથી. હેવાણી કરી લીધી મારી, પણ એક વરદી રહે ને મારી ભેગી એટલે મારી હેવાણી થઈ જાય, પણ જણોને પણ ઓળખશે નહીં. તો આપણી ઓમ તો વા બાંધલ છે ને આપણું બંછું છે ને આપણું ગોપું છે ને, આને તમે બધા ઓળખતા જ હો. ખૂણામાં ટાબરી આપણા ખાય છે ને આપણી ગૌરી લાડકવાઈ જમના. તો આજે કંઈક આજનો નજારો હવાર હવારનો આવો છે અને કાલે નહીં, આજે જ વિડીયો મહિના રહેજો. તો અમને પીવી છે કોફી, તો બનાવવાની છે આપણે કોફી. તો આપણે કોફી એક જ અડારી કરવાની છે અને આપણે લીધી હાકર. જો હાકર આપણે આમાં નાખી દઈએ અને આ છે આપણી મેથી. તો આપણે મેથીની કોફી કરવાની છે. તો આપણે એટલા દાણા લીધા છે મેથીના. મેથી પણ આપણે આમાં ઉમેરી દઈ અને હમણાં હે ને પાકીનું ઓફણ આવશે અને આપણે મેથીવાળી કોફી બનાવે રોજ. હમણાં મેથીવાળી ચાલુ કરી, નકર તો ઓલી પીતા. તો એ હમણાં ઉકરી જાહે, પછી કોફી પી લે હે. હું ચા પીવા માંડી, કેમ ખબર કે મને હે ને હમણાં મજા નથી ને મને દૂધ ભાવ્યું જ નહીં, કોફી ભાવી જ નહીં. તો હું ચા પીવું, પાછો કેદી મૂકું એ ચા. તો જો આપણે મહેમાન આવ્યા અત્યારમાં સવાર સવારમાંથી અને મહેમાન રોકાવાના છે, મહેમાન આપણે અહીંયા જમવાના છે. તો તમે શું લેહો મહેમાનીમાં?
હે?
લુગડા.
લુગડા? બીજું?
બીજું કઈ નહીં.
તો ખાવા પીવાનું શું લેશો?
ખાવા પીવાનું?
હા.
ખાવા પીવાનું નહીં લઈ તા.
કેમ નહીં લ્યો?
લેવું.
તમે ખાહો નહીં કા? તો આપણે જો મહેમાન આવ્યા ખાસ આપણે સત્તા પરથી, અને એમનું નામ તો શું હોય, આપણે એમને જ પૂછીએ. તમારું નામ શું રાખ્યા?
જીયા.
જીયા. હા, અને તમે અહીં ક્યાં આવ્યા?
ભાનુ મામી.
ભાનુ મામી ન્યા શું કરવા આવ્યા?
બેહવા.
બેહવા આવ્યા? હા, અટાણમાં નવરા થઈ ગયા તમે? તમારા મામીને કામ શું હાલે?
વારવાનું હાલે.
હંજવારી કાઢે ની? હં. તો તમારે દાડમ ખાવું? કેટલા રૂપિયા દેહો?
1,00,000.
1 લાખ રૂપિયા એક દાડમ ના? તો તમે પૈસા વાળા થઈ જાય. હું કામ હે? આપણે દાડમ છે ને, મહેમાનને દાડમ ખાવું. મહેમાન કહે કે અમે ઈ કે તમને 1 લાખ રૂપિયા આપશું, એક દાડમ આપો ને તો એ કે. તો હું આજથી રૂપિયાવાળી થઈ ગઈ ને, આપણે મહેમાનને એકની બે દાડમ આપશું, 2 લાખ રૂપિયા થઈ જાય. તો તમારે મહેમાન કેટલા દાડમ લેહો? બે લેહો, એક?
એક.
એક જ લેવું? બે લઈ લે ને. હે, સસ્તા હે. તો કોઈને જો લાખવાળા દાડમ ખાવા હોય તો આવી જવાનું ને લાખ રૂપિયા લઈ આવવાના, અને અમને મહેમાન પણ લાખ રૂપિયા આપશે અને આપણે મહેમાનને મસ્ત મજાનું દાડમ તોડી દઈએ અને 1 લાખ રૂપિયા ભાવ રાખ્યો દાડમનો. <laughs> તો આવા ક્યુટ મહેમાન આપણે ત્યાં આવ્યા, જે આવ્યા છે, અને મહેમાનને આપણે મહેમાન ગતિ માણીએ. બીજું શું? તો આ અમારી ભાણેજ છે કા? હા. ભણવા જા?
ના.
ન જાતી? હા, તો બાલવાટિકામાં જા? ક્યાંય ન જાતી? તો ભણવા જ નથી જાતા, હજી નાની છો ને કા?
જાતી જ નથી ભણવા.
કેટલા વરસ જાય તારું?
છઠ્ઠું.
છઠ્ઠું વરસ જાય? તો તો વાર સ્કૂલ ચાલુ થઈ જાય હો બેટા તારે. પણ અમારે છે ને આમાં જીવેણું નબળું બહુ છે જરાક, મારા જેમ નહીં. હારું હાલો, આજે મહેમાન હારે મસ્તી બહુ જાજી થઈ ગઈ. એમાં શું છે?
જીવડા.
એ જીવડા થઈ ગયા છે. આમાં ઓલું હોય ને આમ ખુલ્લો, એમાં વયા જાય. હાલે, હવે આનું શું કરી તું?
ઘરે જઈને પછી ખાઈ.
ઘરે જઈને ખાય કા? તો બધાને જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ કે.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં ને?
મજામાં ને?
હા.
ફેરવી નાખો, હજી ફેરવી નાખો.
આ તો
ખાલી ત્રાહું કરે, નાડું જેલું કરવાનું છે તમે.
આ હેઠે એરા એરા ઉપર રાખવાનો હોય કે?
એ ઊંચો આવો જોઈએ ઉપર. કાંટા હરી આવો.
બરોબર, સમજાઈ ગયું.
હેઠે કાંટા હરી આવે, સમજ્યા? મજબૂત રહે. અમે તો ઘડી ઘડી ખોલ્યું નહીં આને.
એક જ મિનિટ પહેલે.
આમાં ગોથા આને કરી નાખો ને. ઓલા ઓલા ભાઈ આજે તું આને કહું લઈ લે દેવે આને. આમ ફરી જાય, તમારે ધ્યાન રાખાય હો, જે સળે હેઠ ઉતરે ઈ.
બસ, હાલો, હું અહીં પકડી રાખી.
ત્યાં અઘરું છે હો ભાઈ. હું હજી હાથું કઈ અઘરું છે હજી, હું કહી દઉં.
હાલ, તું આવતો રહેતો. આ તો આમાં હલકું, આમાં કરી નાખ.
હાલો તમે હાલો રેડી.
આ નાળો બાંધતો
ના ના, તું ઉપર ચડી.
ના, ઉપર આ ઉપર છે ને આજ કરો ઓલું તો હરખું હતું હજી.
હા, હાલો, ઉપર. હા,
હું અહીં પકડી રાખું, તમારે પેઢી ન પડો તો બીજું શું તમારે જોઈએ?
આને હો બર પડશે પીવું ને.
ભલે ભલે ભલે.
ખેંચો એને કહો જરા જો. હાલો, ખેંચો હવે, ધક્કો મારો.
હાલો વાયરા આવી ગયો, હાલો.
મારો ધક્કો મારો. હા, રેડી.
રેડી.
તો બસ.
હજી વેસમાં જીગ રાખ, જીગા રાખી ભાઈ.
જગ્યા રાખી.
હા, હાલો, હજી રાખ
ખેંચો સાઈડ, હાલો તો.
જવા દી.
કે ફુટકાર દેવા બે માં.
ના ના, આ બાજુ હોય તો પત્ર તમારે કેમ રહે એના કરતા?
નહીં, હજી કામ તો કર્યું તમે
પતરા તો થઈ જાય.
અરે એ તો આવી જાય તો જગ્યા.
તો આવી જાય.
આને આમ ધક્કો મારવો છે.
કેમનું બારો આમ કેમ મોટાડું?
પલ્લી કર અંદર.
અંદર લઉં.
જરાક ખાલી. બસ, વધારે થઈ ગયું છે એટલે પાછું.
રેડી રેડી ભાઈ, જાજુ વધારે હોય
ફાઇનલ આપણે પતરા પતરા કરતા હતા અને આપણા પતરા પડી ગયા છે અને મસ્ત મજાનો સાયો થઈ ગયો ગાયુંને અને જમનાને મજા લીલા લેર. હવે આરામથી એસી વાળા રૂમમાં ના બેઠી રહીએ, એને તો આ એસી જ લાગે, કેમ કે આજ સુધી પતરા નતા અને હવે પડી ગયા. અને આ આપણા ટાબરિયા છે, ટાબરિયાને સાયો છે ને આ આપણે શું કહેવાય બનશું ગમતું ને ગોરલ ને ગોપુ, એમના માટે હાલો કુટી કરવાની છે.
અને ગોળ રાખો બીજી સાઈડ. બીજા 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 ઓલા.
અને આ દાળિયાભાઈ નતા આવ્યા, કડિયાભાઈ એક જ આવ્યા ગયો. તો કડિયાભાઈ એક જ આવ્યા ને તો બધા આજે ગારિયા મારે કરવા એના થયા છે. તો હું ગારિયાનું કામ કરતી હતી અત્યાર સુધી. અને હવે આપણે જવાના છે ભીંડા ઉતારવા અને અહીંયા આપણે કરવાની છે કુટી. આ આપણી ગાયો છે અને જો આપણું કામ ચાલુ છે. અને વાં આપણા એ ગૌશાળામાં પતરા પણ પડી ગયા છે. અને કાલે આપણે નવીનું મસ્ત મજાનું આપણે ગાયનું ગૌશાળાનું નામ રાખવાનું છે. ગાયની ગૌશાળાનું, ગાયોનું ગૌશાળાનું નામ રાખવાનું છે, તો તમે બધા સપોર્ટ કરજો. અને ગૌશાળાનું નામ શું રાખવું? ગૌરી ગીર ગૌશાળા. એટલે જો આ ગૌશાળાનું નામ કેવું રહેશે તમે કોમેન્ટ કરજો. કોમેન્ટ કરવામાં આળસ ના કરજો. ગૌરી ગીર ગૌશાળા, કેમ કે અમારે ગૌરી અમે પહેલાં લીધી હતી ને એનું નામ છે ગૌરી.
તો એ માથે આપણે નામ રાખવામાં છે કે ગૌરી ગીર ગૌશાળા. તે છતાંય તમને કોઈને એવું લાગે કે આ સારું નથી લાગતું ગૌશાળાનું નામ, તો આ તમે આ રાખો, તો વિચારશું આપણે. પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણી ગૌશાળા કેવી લાગે છે? અને કાલે હે ને, કાલે કંઈક નવીન અલગ વિડીયો આવશે, તો વિડીયો કાલે જોવાનું ચૂકતા નહીં. અને આજે કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં કે આપણે ગાયો ગૌશાળાનું નામ શું રાખવું, ગૌરી ગીર ગૌશાળા રાખવું કે બીજું કંઈ. ગૌરી ગીર ગૌશાળા રાખવાનું તો હું શું કામ કહું કે આપણે છે ને પેલી ગાય આપણે ગૌરી બાંધી હતી, એટલે એમ થાય કે આપણે એના માથે નામ રાખીએ આપણી ગૌશાળાનું. તો આવું કંઈક છે આજનો માહોલ, બન્યા રહેજો વિડીયામાં. તો આપણો સામાન લઈ બધો અને આપણે આવી ગયા આપણા ભીંડા ઉતારવા. અને ભીંડા અત્યારે આજ તો મલક ઉતારવાના છે, જોતા ફૂલ ને ભીંડાને પાણી પાવાનું છે. એક કોમ કડિયા કામ હાલે, એક કોમ મકાઈને ગુંદરી પાવા, અને એક કોમ છોકરા તેડવાનો સમય થઈ ગયો અને કે પૂગા પૂગવાના નથી. તો આવું કંઈક છે. છોકરા હવે એક બે દિવસમાં આવવા જોઈએ. સોમવારે 30 તારીખે એનું વેકેશન પડે, તો આજ કંઈક છે 28, 29, 28 હે તો 27 હે. તો આવું કંઈક છે. અને આપણે ભીંડા ઉતારી લઈએ ફટાફટ અને પછી મળ્યા. તો જો ભીંડા ઉતારી લીધા અને વાગીએ ઘણા ગયા છે ને ગાયોનું ટાણું થઈ ગયું છે. તો ભીંડા આપણે 4 આયરું ઉતારવાનું રહી ગયું, 6 આયરું ઉતાર્યું છે. તો 6 આયરું ભીંડા એટલા થયા, 4 આયરું આપણે રહી ગયું છે. હવે એ આવશે તો ઉતારી જાય. મેં વાઢી ઉપર વાઢ લીધું અને હવે મારે ગાયો દોવાનું ટાણું થઈ ગયું. તે હાલો હું કહું, હાલો હું ફટોફટ ઘરે જાઉં, પછી કામ કરી. સંધ્યા ટાણું થવા માંડ્યું ને કડિયાભાઈ તો હવે લગભગ વયા ગયા છે, એ પણ કંઈક કામ કરતા હશે, ઘરે જઈ. તો ભીંડા ઉતારીને આપણે આપણી ગૌશાળામાં આવી ગયા અને આપણી ગાયો અત્યારે કંઈક ઊભી છે ને કંઈક બેઠી છે ને વાહિદા કરવા છે ને ગાયો દોવાની છે અને કામ એટલું બધું છે ને વાત જ ના પૂછો. ને કાલે હજી કડિયાભાઈ આવશે, કામ કરવાનું જ છે. અને હજી આપણે રસોડામાં લાદી પણ નખાઈ જાય ને તો સારું. લાદી હવે 5 વર્ષથી આ લીધેલ પડી, 5 વર્ષથી આગો સ્ટોક પડી છે. અમારે કોઈ દી મુહૂર્ત જ ના આવ્યું, તો આજ ભેગું ફાઇનલ કડિયાભાઈને કોઈ કઠોર થઈ નાખી જાવ ને. તો લાદી નાખવાનું આપણે કામ રસોડામાં ચાલુ કરવાનું છે, ધ્રાબો કરવાનો છે નીચે. અને આવું કંઈક છે. અને વિડીયામાં કાલ મસ્ત મજાનો વિડીયો આવશે અને તમે વિડીયો કાલનો જોવાનો તો ચૂકતા નહીં, આજે જ તમે જોઈ લેજો. અને આપણી ગૌશાળાનું શું નામ રાખવાનું છે એ તમને આગળ મેં કીધું છે. અને આ વિડીયાને આપણે એન્ડ કરીએ અને કાલે નવા વિડીયામાં અને નવી સવારમાં પાછા મળશું. તો પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ.